હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે Sev usal. તમે જોઈ શકો છો, એના માટે મેં આ વટાણા બાફી લીધા છે. જે વટાણા સૂકા આવે છે, અનાજ કરિયાણાવાળાને ત્યાં મળે છે, એ વટાણા મેં લીધા હતા. એને હું 2થી 3 કલાક સુધી પાણીમાં પલાળી રાખ્યા હતા અને પછી 5થી 6 સીટી એની વગાડી લીધી. આ રીતના આ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ જ રીતના આપણે બાફી લેવાના છે. જે બહાર મળે છે તે આખા આખા હોય છે, તો સ્વાદમાં સારા નથી લાગતા. તો મેં આ રીતના બાફી લીધા છે ને એકદમ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બાફી લેવાના છે. તો મેં અહીંયા આગળ 200 ગ્રામ વટાણા લીધેલા, જે સૂકા આવે એ વટાણા લીધેલા, અને હું એને સરસ બાફી લીધા છે. હવે તેના માટે તેમાં નાખવા મેં અહીંયા આગળ તમે જોઈ શકો છો 4 નંગ જેટલા ટામેટાં લીધા છે. એને હું આ રીતના કાપી લીધા છે. આપણે આની પ્યોરી બનાવવાની છે, એટલે હું આ રીતના મોટા મોટા ટુકડા કરી લીધા છે. અને અહીંયા આગળ 2 ડુંગળી લઈ લીધી છે, મીડિયમ સાઇઝની 2 ડુંગળી લઈ લીધી છે અને મેં 4 નંગ ટામેટાં લીધા છે. એમાં નાખવા માટે મેં અહીંયા આગળ લસણ લઈ લીધું છે અને આદુના 2 ઇંચના ટુકડો લઈ લીધો છે. તમે જોઈ શકો છો, આ રીતના મેં ટુકડા કરી લીધા છે અને આને પણ આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશું. ફ્રેન્ડ્સ, તમે આ રીતના એકવાર Sev usal બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે, એકદમ ચટપટું. ને આપણે આજે તરી સાથે બનાવવાનું છે. આપણે આજે તરી પણ બનાવીશું ને એકદમ સરસ ખાવામાં એકદમ ચટાકેદાર ને ટેસ્ટી બનાવીશું. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો હું હવે ટામેટાં અને ડુંગળીને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈશ. તમે જોઈ શકો છો, આ રીતના મેં ડુંગળી, લસણ અને આદું મેં આ ડુંગળીને મેં મિક્સ કરીને પીસી દીધું છે અને ટામેટાં મેં અલગ પીસ્યા છે, મેં મિક્સ નથી કર્યા. હવે આપણે આને વઘારવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે ને એમાં 4 મોટી ચમચી તેલ નાખી દીધું છે. હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું નાખીશું. મેં અડધી ચમચી જીરું નાખી દીધું છે. આપણે જીરું તમે જોઈ શકો છો તતડી ગયું છે, આપણું જીરું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે આ ડુંગળી, આદુ અને લસણ જે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસ્યું હતું એ નાખી દઈશું. અને હવે આપણે આને સારી રીતના 2-3 મિનિટ સુધી આપણે પહેલાં ડુંગળીને શેકી લઈએ. તરી બી આપણે આમાંથી જ બનાવીશું. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી સરસ શેકાઈ ગઈ છે અને આજુબાજુથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે નાખી દઈશું આપણે ટામેટાં, જે મેં મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને મૂક્યા હતા. અને હવે આપણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું એટલે આપણા ટામેટાં જલ્દી ચરી જશે.
અને હવે આપણે આને સરસ હલાવીને, ગેસ મેં ફાસ્ટ જ રાખ્યો છે, અને હવે આપણે આને સરસ મિક્સ કરીને ઢાંકીને આપણે 3થી 4 મિનિટ સુધી શેકાવા દઈએ, જ્યાં સુધી આપણે ટામેટામાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી. મસાલો શેકાતા 3થી 4 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે. હવે આપણે થોડો મસાલો કાઢી લઈશું તરી બનાવવા માટે. આ રીતના મેં થોડો મસાલો કાઢી લીધો છે. હવે આપણે આમાં મસાલા નાખી દઈશું. હવે આપણે બીજા મસાલા નાખી દઈશું. મેં લીધું છે અહીંયા આગળ 1 ચમચી મરચું પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર અને હળદર લઈ લીધી છે. આપણે મીઠું પહેલાં નાખી દીધેલું એટલે હું એ મીઠું અત્યારે નથી નાખ્યું, ઓછું પડે તો આપણે ચાખીને નાખીશું. હવે થોડું પાણી લઈને આપણે 3થી 4 ચમચી મેં અહીંયા આગળ પાણી લીધું છે અને હવે આને આપણે સરસ શેકી લઈએ મસાલાને. મેં ગેસને ફાસ્ટ કરી દીધો છે અને ફરી આપણે 1થી 2 મિનિટ સુધી આને શેકી લઈએ. તમે જોઈ શકો છો મસાલો સરસ શેકાઈ ગયો છે. મેં અહીંયા આગળ સેવસળનો મસાલો લીધો છે. તમારી પાસે ના હોય તો તમે પાઉંભાજી મસાલો નાખી શકો છો. હવે જે બાફીને મૂકેલા એ વટાણા નાખી દઈશું અને આને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ગેસને મેં ફાસ્ટ કરી દીધો છે અને આને આપણે સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે રસો કરવા માટે પાણી નાખીશું. તમે જોઈ શકો છો મેં રસો કરવા માટે પાણી નાખી દીધું છે અને હવે આને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતના વટાણા આપણે બાફીએ તો આપણે બેસન નાખવાની પણ જરૂર નહીં પડે, એટલો સરસ આપણો જાડો રસો થશે. તમે જોઈ શકો છો એકદમ થીક રસો થશે. અહીંયા આગળ મેં 1 લીંબુનો રસ લીધો છે, એ નાખી દીધો છે. અને હવે આપણે આને 3થી 4 મિનિટ સુધીને થવા દઈએ, ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો 4થી 5 મિનિટ સુધી મેં આને સરસ ઉકાળી લીધું છે અને આપણું સેવ ઉસળનું શાક સરસ ઉકળી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ થીક થયું છે. આ રીતના જ આપણે રસો જોઈએ છે. મેં આમાં કશું પણ થીક કરવા માટે બેસન નથી નાખ્યું. ઘણા લોકો આમાં બેસન નાખે છે, પણ આ રીતના તમે બનાવશો તો તમારે બેસનની પણ જરૂર નહીં પડે, એ રીતના સરસ થશે. અને તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. આમાં તમારે લીલી ડુંગળી આવે છે તે પણ ઝીણી સમારી નાખવી હોય તો તમે નાખી શકો છો, હું એ નથી નાખી. હવે આપણે આ સરસ થઈ ગયું છે અને આપણે સાઈડમાં કરી લઈશું ને આપણે તરી બનાવી લઈશું. તમે જોઈ શકો છો તરી બનાવવા માટે મેં કઢાઈ મૂકીને એમાં 2 મોટી ચમચી તેલ નાખી દીધું છે અને હવે આપણે જે મસાલો કાઢ્યો હતો એ નાખી દઈશું. એકદમ તરી બનાવવી સહેલી છે, તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો.
આપણું Sev usal એકદમ ચટાકેદારના સ્વાદમાં એકદમ સરસ થશે. અને આપણે બહુ શેકવાની જરૂર નથી, કેમ કે આપણે મસાલો પહેલાં શેકેલો છે. આપણે ગેસને ધીમો કરી દઈશું ને મસાલા નાખી દઈએ આમાં. જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એમ એ પ્રમાણે તમે મરચું નાખજો. મેં અહીંયા આગળ 1 ચમચી મરચું પાવડર લીધું છે અને થોડી હળદર લઈ લીધી છે અને ધાણા જીરું પાવડર લીધો છે અને જે સેવ ઉસળનો મસાલો હતો એ લઈ લીધો છે 1 ચમચી. અને હવે આપણે પાણી નાખી દઈશું અને હવે આપણે આને 1થી 2 મિનિટ સુધી ઉકાળી લઈએ. તમે જોઈ શકો છો આપણી તરી બનીને તૈયાર થઈ ગઈ છે. સરસ ઉપર તેલ દેખાય છે, તમે જોઈ શકો છો. તમે તેલ ઓછું ખાતા હોય તો તમારે ઓછું નાખવાનું, પણ જે તરી આવે એનામાં તેલ જ વધારે આવે છે. હવે આપણે આ તરી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. જોયું ને ફ્રેન્ડ્સ, તરી બનાવવી કેટલી સહેલી છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આને આપણે સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ તમે, સરસ મજાની આપણી સેવ ઉસળની થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં સેવ નાખી દઈશું. સેવ અને ડુંગળી નાખી દીધી છે મેં, તમે જોઈ શકો છો. આ રીતના એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. જેને તીખું ખાવું હોય એને આ રીતના તરી ઉપરથી લઈને ખાઈ શકે છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. અને મારી તમને રેસીપી કેવી લાગે છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.